જામનગરમાં પણ કમોસમી વરસાદથી પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને આ નુકસાનીનો સર્વે પૂર્ણ. જામનગરમાં પાક નુકસાનીના સર્વેનો રિપોર્ટ સરકારમાં મોકલાયો. કપાસ, મગફળીના પાકને મોટું નુકસાન થયું, ખેતીવાડી અધિકારીએ આ નિવેદન આપ્યું છે. કઠોળ, પશુઓના ઘાસચારાને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. બે દિવસમાં ત્રણસો બત્રીસ જેટલી ટીમોએ સર્વેની કામગીરી પૂર્ણ કરી છે.
સત્યાવીસ તારીખથી લઈ અને બીજી તારીખ સુધીમાં જે માવઠું થયું છે તેના લીધે આપણા જામનગર તાલુકાના તમામ ગામોમાં અને તમામ તાલુકાઓમાં અસર થયેલી અને બધે વરસાદ પડેલો હતો. જે અન્વયે હાર્વેસ્ટિંગ કરેલી મગફળી જે ફિલ્ડમાં પાથરામાં પડેલી હતી એ બધી પલળેલી છે. આ ઉપરાંત કપાસની પ્રથમ વીણી પણ જે ચાલુ હતી એમાં પણ કપાસમાં પણ રૂ જે બહાર નીકળી ગયું એને પણ વરસાદની અસર થયેલી, જેથી તમામ પાકોમાં અસરને જોઈ અને સરકારશ્રી દ્વારા નિર્ણય કરવામાં આવ્યો કે તમામ ખેડૂતોને નુકસાની બાકાત ના રહે એ રીતે સર્વેને રોજકામ કરી અને સર્વે કરીને કામગીરી પૂર્ણ કરવાની. જે અન્વયે જામનગર જિલ્લામાં લગભગ ત્રણસો બત્રીસ જેટલી ટીમો દ્વારા બે દિવસની અંદર કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે અને સરકારશ્રીમાં રિપોર્ટ રજૂ કરવામાં આવેલ છે. ત્યારબાદ સરકારશ્રી દ્વારા જે નિર્ણય લેવાશે એ પ્રમાણે આગળની કામગીરી કરવામાં આવશે. નુકસાની ટકાવારીમાં બધાને નુકસાની છે જ, બધાને ઘણી બધી નુકસાનીઓ જોવા મળેલ છે.